Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે અમે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગઈ છું. હજી ચાય નાસ્તો કરવાનું બાકી છે, તો રસોડામાં જઈશ. ચાય નાસ્તાનું કેમનું છે? Good morning, good morning, good morning. આજે કોઈની મોર્નિંગ ગુડ નથી. Good morning Akash. આજે આઠ વાગે આમ બધું બની ગયું છે, કેમ કે બાર વાગે જમી લેવાનું છે. બધા ટ્રેનમાં જવાના છે, આજ છેલ્લો દિવસ છે એટલા માટે. હું ચાય નાસ્તો કરીશ, પછી થોડીક રોટલી બોટલી જેવી તેવી બનાવી દઈશ, બસ પછી કંઈ નહીં કરાવું. મળીએ ફરીથી બ્લોગમાં. બાય, ટાટા. અત્યારે બની રહી છે રોટલી અને હું લગાવી રહી છું ઘી. તો અત્યારે વાગવામાં થયા છે સાડા દસ અને આજે રસોઈ બધી બની ગઈ છે, કેમ કે કથાકાર છે એમને બધાને બાર વાગ્યાની ટ્રેન છે એટલે એ લોકો વહેલા જમી લેશે. આજે કથા પૂરી થઈ ગઈ છે, કથાનો છેલ્લો દિવસ હતો, કથા પૂરી થઈ અને રસોઈ તૈયાર છે. તો ભાઈ આ દાળ છે અને દૂધી ચણાનું શાક છે, પછી રોટલી, દાળ ભાત અને સાંજ માટે આ લોકોને ટ્રેનમાં જવાનું છે બધાને, એટલે એ લોકોને થેપલા બને છે. અને અમે કાલે જવાના છીએ, આજે અમે ફરીશું. બાય, ચેનલમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે પોણા બે અને અમે જઈ રહ્યા છીએ ઋષિકેશ અને નીલકંઠ. તો બસ અત્યારે અમારી બસ આવે છે, હવે ખબર નહીં આ અઢાર વીસ છે, કઈ છે. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ અત્યારે ઋષિકેશ અને નીલકંઠ મહાદેવ. થાક લાગ્યો છે આકાશને રસોડાનો.
નહેરુનગર,
સતત દસ દિવસ રસોઈ બનાવી બનાવીને અત્યારે ઘોટી ગયા છે.
નહેરુગ્રામ, ઇન્દિરાનગર.
તો એ ભાઈ સુઈ ગયા છે.
હા, ફૂલ આરામમાં છે.
સવારના ત્રણ વાગ્યાના ઉઠેલા છે એમ લખ.
ત્રણ વાગ્યાના ઉઠેલા છે સવારે.
મારા સ્વામી સુઈ ગયા છે એમ લખ.
બોલો સ્વામીદેવ સુઈ ગયા છે સ્વામીનાથ.
પત્ની દેવ જાગે છે.
વિષ્ણુ હોઈ જાય, લક્ષ્મી જાગે છે.
સાચી વાત છે. લક્ષ્મી ને ફરતી રાખવાની છે.
એટલે એ જાગે
લક્ષ્મી ને ફરતી રાખવાની.
રાખવાની.
મહારાજે કહ્યું હતું ને, अपने नीलकंठ मंदिर जाने वाले हैं। दो कलाक दो कलाक में हम नीलकंठ महादेव पहुंच जाएंगे और दर्शन करेंगे, फिर वापस आएंगे हम।
हाँ
શું કહેવાય
हम और हमारा मित्र मंडल।
પેલા શું ઋષિકેશ ऋषिकेश हम जाएंगे, स्नान करेंगे, मंदिर ना दर्शन करेंगे, फिर हमें घर पे जाएंगे।
हाँ हाँ हाँ
Tata bye bye.
Okay, tata bye bye.
River
Guys, તમે જોઈ શકો છો અમે અત્યારે નીલકંઠ મહાદેવ જઈ રહ્યા છીએ. રસ્તા બહુ ખરાબ છે અને વારે ઘડીએ બ્રેક લગાવવી પડે છે.
રિવર રાફ્ટિંગમાં જવાના છીએ અમે.
રિવર રાફ્ટિંગમાં જવાના છીએ અમે, પણ જોઈ શકો છો
તમારે કોઈને આવવું હોય તો અમને ફોન કરી દેજો.
ખતરનાક રસ્તા છે, ઊંચા ઊંચા ડુંગરોની વચ્ચે.
અમે જઈ રહ્યા છીએ.
હા, નીચે રિવર રાફ્ટિંગ ચાલી રહ્યું છે.
ગાડી બગડી ગયો.
અમારા રસ્તામાં ગાડી બગડી છે બીજાની.
રસ્તામાં ગાડી બગડી ગઈ છે ગેસના બાટલાની.
વાંદરાઓ આવી રહ્યા છીએ સામે. જો વાંદરા.
હમ બહુ જ ખરાબ રસ્તા છે, વળાંક વાળા અને આમ પર્વતના રસ્તા હોય એટલે કેવા હોય. હજી અહીંયાથી દસ કિલોમીટર હશે કદાચ, બહુ ઉપર છે. તો અમે નીલકંઠ મહાદેવ પહોંચવા આવ્યા છીએ. બસમાંથી ઉતરી ગયા પણ હજી થોડુંક ચાલવાનું છે એટલે ચાલીને જઈએ છીએ. અહીંયાથી આ રસ્તો છે અને બધી બાજુ બસ આવી રીતે ડુંગર પહાડ ને એવું જ છે. કેટલા બધા સમથિંગ પચીસ કિલોમીટર ઉપર આમ પહાડમાં વાંકા ચૂકા વાંકા ચૂકા રસ્તામાં આવ્યા છીએ. અત્યારે તો હાથ પગે ઢીલા થઈ ગયા છે. આમ અડધાને તો બસમાં ચક્કર આવતા હતા અને એવું બધું થતું હતું. જોઈ શકો છો જે જે બી અહીંયા હરિદ્વાર ને ઋષિકેશ ને આ બાજુ આવે ને એટલે નીલકંઠ મહાદેવ આવે જ. કેમ કે શું કહેવાય, જ્યારે સમુદ્ર મંથન થયું હતું ને ત્યારે ભગવાન શિવને શું કહેવાય ઝેર પીધું હતું. તો ઝેર પીધું ને તો પછી અહીંયા ઠંડક માટે આવ્યા હતા, કેમ કે ઝેર પચાવવા માટે. આ બહુ શું કે પહાડી વિસ્તાર છે ને એટલે તો ત્યારે શિવજી આવ્યા હતા અહીંયા. એટલે હવે અમે જઈ રહ્યા છીએ ઉપર. તમારો એક્સપિરિયન્સ બેસવાનો
સારો રહ્યો અમને.
સારો રહ્યો? ચક્કર બક્કર આવતા હતા કે નહીં?
હા, થોડા થોડા ચક્કર આવતા હતા. અમે સામું પણ જોઈ નહીં શકતા રોડ ઉપર, અમે એટલા ચક્કર અમને આવતા હતા.
અરે આ કેટલી જ્યાં બધા. હા, અમે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવ. પહેલા અમે ચાલીને આવવાના હતા, પણ પછી એવું લાગ્યું કે બહુ દૂર છે, એટલે પછી જ્યાં બસ ઉતારીને ત્યાંથી શું કહેવાય, ઇકો ગાડી હોય ને એમાં અમે બેઠા અને પંદર પંદર રૂપિયા લે ઇકો ગાડીવાળા, અને એમાં બેસી અને પછી નીલકંઠ મહાદેવ ઉતારે અને ત્યાંથી બસો ત્રણસો મીટર જેટલું ચાલવાનું અને બજાર ફરવાની આવી રીતે. બસ હવે નીલકંઠ મહાદેવ પહોંચીશ અને ફરીથી વિડીયો ચાલુ કરીશ. બ્લોગમાં બન્યા રહેજો. બાય. આ મંદિર છે અને આટલી બધી લાઈન છે અને પાછળ તો લાઈન બહુ જ છે. હવે જઈએ છે નીલકંઠ મહાદેવ અંદર, બહુ જ ગળદી છે. આ છે નીલકંઠ મહાદેવ, આ ફોટામાં દેખાય છે. તો અમે અત્યારે દર્શન કરી લીધા છે. અંદર ફોટો અલાઉડ નતો એટલે નહીં પાડ્યો ફોટો. અને તમે આવો તો જરૂરથી અહીંયા આવજો, મજા આવશે. મસ્ત પહાડો ઉપર ભગવાન બેઠા છે. હવે જઈએ છીએ ફરીથી બારે. તો વાગવામાં થયા છે અત્યારે સવા પાંચ અને અમે દર્શન કરી લીધા છે અને હવે ફરીથી કોઈક ઇકો ગાડી ગોતીએ એટલે એમાં બસ સુધી પહોંચી જઈશું અને બસમાં બેસી અને પછી ઋષિકેશ જઈશું. ઋષિકેશ જતા જતા તો કદાચ અંધારું થઈ જશે, પણ શું કહેવાય, રામ ઝૂલા લક્ષ્મણ ઝૂલા એમાંથી કદાચ એક ઝૂલો બંધ છે ને એક ચાલુ છે, એટલે ત્યાં દર્શન કરી અને પછી આશ્રમમાં જતા રહીશું અને કાલે પછી ગુજરાત. તો બન્યા રહેજો ચેનલમાં. બાય. તો ગાઈઝ અહીંયા છે ને અમે નીચે હતા ને ત્યારે આમ તડકો બહુ જ હતો, પણ અહીંયા ઉપર આવ્યા ને એટલે બહુ જ ઠંડી છે એમ. અહીંયા ઠંડક વાળું વાતાવરણ છે, કેમ કે અહીંયા આપણે શું કહેવાય, ઉપર જેમ ડુંગર ઉપર આવીએ ને એટલે અહીંયા એમ કહેવાય છે કે ત્રણેય ઋતુનો અનુભવ અહીંયા ડુંગર ઉપર થાય છે અહીંયા એમ. મતલબ શિયાળો, ઉનાળો, ચોમાસું, ક્યારેક વરસાદે આવી જાય, નક્કી ના કહેવાય આમાં કંઈ. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ અત્યારે ઋષિકેશમાં અને અત્યારે અહીંયા રામઝુલાની બજાર ફરીએ છીએ અને હવે જઈએ છીએ રામઝુલા. રામઝુલાથી પછી ફરી અને અહીંયાથી પાણી લઈ અને પછી આશ્રમમાં જતા રહીશું. તો ચેનલમાં બન્યા રહેજો, હમણાં બતાવીશ રામઝુલા. અંધારું હશે એટલે સરખું દેખાશે તો નહીં, પણ તો બી બતાવીશ. બાય. અમે અત્યારે ફરી રહ્યા છીએ રામઝુલામાં. જોઈ શકો છો તમે, નીચે છે ગંગા નદી.
હર હર ગંગે મૈયા.
હેલો, હાય આકાશ.
हम अभी चल रहे हैं राम झूले पे और
હમ
રામ રામ ઝૂલે પે.
नीचे गंगा मैया है।
હમ
जो भी वो करेंगे वो गंगा मैया अच्छा करेंगे।
આકાશ તો શું કહેતા હતા?
इधर तो बहुत फटती है, ये पूरा झूलता है भाऊ।
આકાશ કહે કે ઓલું મોરબીમ થયું તું એવું થાય તો એ કે નથી જાવું બાપા. મેં કીધું આટલા બધા ચાલે છે, હવે એવું થોડી થાય, તો આપણા નસીબ ઉપર છે બધું, હે ને?
ભાઈ શું બોલો ગંગા મૈયા.
લક્ષ્મણ ઝૂલો દેખાય અલાઈ?
લક્ષ્મણ ક્યાં છે અહીંયા?
હા, આ આ પડ્યું.
રામ લક્ષ્મણ અને જાનકી ત્રણ ઝૂલા છે.
ત્રણેય અલગ અલગ બાંધે.
હા, આ મોટો રામનો આવ્યો,
એ તો ખબર છે. એવું છે.
મોટા ભાઈનો આવ્યો.
કેવું લાગે છે અહીંયા આવીને? મજા આવે છે?
અહીંયા આવીને સારું લાગે છે. અમે અહીંયા રામઝુલામાં ફરીને પછી અમે ગંગા મૈયાના દર્શન કરીશું, પછી અમે ગંગાજળ લઈશું, સ્નાન કરીશું, પછી અમે ઘરે જઈશું, પછી અમે ઘરે જઈશું, પછી જમીશું, હોટલમાં જમીશું.
હમ હા, તારે કોણ સ્નાન કરશે? હા હા, સારું સારું.
અમે
અત્યારે અત્યારે આવી ગયા છીએ ગંગા નદીના ઘાટ પર. ઋષિકેશ આ સામે છે એ રામ ઝૂલો છે. દેખો, અમે અહીંયાથી આયા છે, આટલો મોટો છે. હે માં ગંગા.
ઉતરતું લોહી કહેવાય.
હેલો ગાઈસ, તો અમે બેસી ગયા છીએ બસમાં અને હવે બસ અડધી કલાકમાં હરિદ્વાર પહોંચી જઈશું અને પછી જમી અને આરામ કરીશું.
નહીં આવજો પેલા નહીં આવજો, મેં એટલે લેવડાવી મેં કે બેને છે, મેં કહું અમે એના પૈસા તમે ખર્ચ્યા નહીં તો આનું લઈ કરી લો.
તો તમને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો.
સારું કર્યું.
Tata, bye bye.
બરાબર.
Bye bye કઈ
Bye bye.
Bye bye
like કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો. Bye
bye
bye bye.
bye bye. બોલો કૃપાબેન.